આઝાદીના ઇઠ્યોતેર વર્ષે જ્યાં વિકાસ નથી પહોંચ્યો ત્યાંઆજે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી પહોંચ્યા. ધાનપુર તાલુકાના અંતરિયાળ વિસ્તાર રતનમહાલના જંગલ વિસ્તાર અલિન્દ્રા, ભુવેરો અને પીપરગોટા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ કરાવતા માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા. પ્રતિબદ્ધ ગુજરાત સરકાર દ્વારા ત્રેવીસમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે દાહોદના માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, અલિન્દ્રા, ભુવેરો અને પીપરગોટા ગામના સરપંચ શ્રી ઉપસ્થિત રહી શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કરાવ્યો. આ સાથે નાના ભૂલકાઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી. તમામ બાલવાટિકા, આંગણવાડી અને પ્રથમ ધોરણમાં પ્રવેશ મેળવતા ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો. આમાં કાર્યક્રમમાં ધાનપુરા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી, medical officer Shri, R B S K team, C H O Jaymelsinh Rathod, ગામના વડીલો, શાળાના સંચાલન સમિતિના સભ્યો, શાળાના આચાર્ય, શિક્ષકગણ, વાલીઓ અને શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.